મિત્રો, આજે આપણે સાંભળીશું શીતળા સાતમના વ્રતની કથા, સાચી પૂજા વિધિ અને મહત્વ વિશે. મિત્રો, શ્રાવણ માસમાં બે શીતળા સાતમ આવે છે. પહેલી શીતળા સાતમ શ્રાવણ સુદ સાતમ આવે છે એને, અને બીજી શીતળા સાતમ શ્રાવણ વદ સાતમના રોજ મનાવવામાં આવે છે. મિત્રો, જુદા જુદા પ્રાંત અને જુદી જુદી જગ્યાએ આ બંને સાતમો શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવે છે. આ શીતળા માતાજીની સાતમ જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતાજી અતિ પ્રસન્ન થાય છે અને આ જીવન શીતળા માની સુખદ અનુભૂતિ થાય છે, શરીરના રોગો દૂર થાય છે. ઘણા લોકોને શીતળાના ડાઘા હોય છે તે પણ દૂર થાય છે અને ઘરના સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. મિત્રો, આ શીતળા સાતમનો અનેરો મહિમા છે. સાતમના આગલા દિવસે રાંધણ છઠ મનાવવામાં આવે છે. રાંધણ છઠના દિવસે બહેનો જુદી જુદી રસોઈ બનાવે અને તળે છે. બાજરી અથવા બંટિયાની ગેસ બનાવે છે અને પછી રાંધી લીધા પછી બહેનો સગડી હોય કે ગેસના ચૂલા હોય કે માટીના ચૂલા હોય તેને ઠારે છે. એટલે કે જે ચૂલા કે ગેસ ઉપર આપ રોજ રસોઈ કરો છો તે ચૂલા ઉપર એક દિવસ માટે રસોઈ બનાવવાની હોતી નથી અને તે ચૂલાની પૂજા કરે છે. અને બીજા દિવસે એટલે શીતળા સાતમના દિવસે વ્રત કરનાર સૌભાગ્યવતી સ્ત્રીઓ પ્રાતઃકાળે ઉઠીને ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે લીપી તૂંપી તેના આંબાનું રોપ કૃત્ય ચિત્ર બનાવે છે. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવી નહીં. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળામાની આ વાર્તા સાંભળવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ પણ મિત્રો કહેવાય છે. જુદા જુદા પ્રાંતમાં જુદા જુદા નામથી આ શીતળામાના નામથી ઓળખાય છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા કહેવાય છે. ભારતની ભાતીગળી સંસ્કૃતિ છે. આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમના દિવસે સગડી તથા અન્ય સાધનો સામગ્રીની પૂજા કરી તે કૃતજ્ઞતાનું અનુભવે છે. આંબાના રોપનું રહસ્ય એ છે કે સમગ્ર કુટુંબ વર્ગને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો અને મધુર સ્વાદ રસોઈમાં અને જીવનમાં સૌને મળતો રહે એવી ભવ્ય ભાવના છુપાયેલી છે. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈ તેમણે પોતાની પાસે રાખ્યા છે.
માન્યતા અનુસાર એવી છે મિત્રો માન્યતા કે પ્રસ્તુત સાધનોને પૂજા કરવાથી તમારા સંતાનો બાળકોને કોઈ રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. આડકતરી રીતે જોઈએ તો સુપડું એ સ્વચ્છતા અને શુદ્ધિતાનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પરિણામ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય અને અનેરો સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓએ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે. શીતળા સાતમ વ્રત કરનાર સ્ત્રીઓએ આદ્યશક્તિ શીતળા દેવીને પ્રાર્થના કરવી જોઈએ અને આ મંત્રનો પણ ઉચ્ચાર કરવો જોઈએ. શીતળા માતાએ નમો નમો. આ એ મંત્ર ઉચ્ચાર કરી દેવીની સ્થાપના કરવી. દેવીનું પૂજન કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી સાતે ગોયણીઓને પ્રેમપૂર્વક જમાડવી. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીઓએ કોઈ દિવસ જીવનમાં વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશ વ્રત પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું શીતળા સાતમના વ્રતનું મહત્ત્વ અને સાચી પૂજા વિધિ. તો હવે મિત્રો આપણે સાંભળીશું શીતળા સાતમની વ્રત કથા. તો બોલો શીતળા માત કી જય. મિત્રો, કોઈ એક ગામમાં એક ડોશીમાં તેમના બે દીકરાના પરિવાર સાથે રહેતા હતા. તેમાં મોટા દીકરાની વહુ ખૂબ જ જબરી હતી. તે ઈર્ષાળુ અને કજિયાખોર હતી. જ્યારે નાની વહુ ખૂબ જ ભોળી અને તે બીજાના દુઃખે દુઃખી થનારી હતી. એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા માટે બેઠી. તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી. એટલામાં તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો. તે રડવા લાગ્યો. તે તેની પાસે થોડીવાર આડી પડી તો થાક લાગવાના કારણે સૂઈ ગઈ અને ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. ત્યારે શીતળા માતા રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા છે અને તે ચૂલામાં આળોટવા લાગ્યા તો તેમને ટાઢક થવાને બદલે આખું શરીર દાઝી ગયું. તો શીતળા માતાએ કોપાયમાન થઈને આ નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. અને આ નાની વહુએ જ્યારે સવારમાં ઉઠીને ઘોડિયામાં જોયું તો તેનો દીકરો તો બળીને ભડથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો. તેથી તે સમજી ગઈ કે આ શીતળા માતાનો જ કોપ લાગ્યો છે. તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ. તેની સાસુએ તેને આશ્વાસન આપતા કહ્યું કે તું શીતળા માતા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગ.
મા તો દયાળુ છે, તે જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુ તેની સાસુની વાત સાંભળીને પોતાના ભડથું થઈ ગયેલા દીકરાને પોતાના ખોળામાં લઈ માથે હુંડલો ઉપાડી શીતળા માતાને શોધવા નીકળી પડી. તેને રસ્તામાં સૌથી પહેલાં બે તલાવડીઓ મળી. તે આખી પાણીથી છલોછલ ભરેલી હતી, પરંતુ કોઈ તેનું પાણી પીતું ન હતું, કેમ કે જે તેનું પાણી પીવે તે પોતાને મોતને શરણ પામતું હતું. નાની વહુને આ રીતે પોતાનો દીકરો લઈને જતી જોઈને તલાવડીઓએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? તો નાની વહુએ પોતાના પર લાગેલ શીતળા માતાના કોપની વાત કરી અને કહ્યું કે હું શીતળા માની કૃપા મેળવવા માટે જાઉં છું. ત્યારે તલાવડીઓએ કહ્યું કે બેન, અમારું પણ એક કામ કરજે બહેન, અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે, કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે. નાની વહુ તો સારું એમ કહીને નાની વહુ આગળ વધી તો તેને બે આખલા લડતા જોવા મળ્યા. તે બંનેના ગળામાં ઘંટીના પડિયા બાંધેલા છે અને નાની વહુએ ને જતી જોઈ અને તેઓએ પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? તેને પોતાની વાત જણાવી તો આખલાઓએ પણ કહ્યું કે અમારું આ લડવાનું કારણ પણ પૂછતી આવજે બહેન, અને અમારા પાપનું નિવારણ પણ પૂછજે. સારું એમ કહીને નાની વહુ તો આગળ ચાલી તો તેને એક ઝાડ નીચે એક ડોશીમાએ પોતાના બંને હાથે વાળમાં ખંજવાળતા જોઈ તે ડોશીએ નાની વહુને પૂછ્યું કે બહેન, ક્યાં જાય છે? આમ આપતી આપતી વહુએ શીતળા માતાના કોપની વાત કરી. ત્યારે ડોશીમાં બોલ્યા કે જરા મારું આટલું માથું જોતી જાને. નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે ના ના કહી શકી અને તેને પોતાનો દીકરો તે ડોશીમાના ખોળામાં મૂકીને તેમની જૂ વીણવા માટે બેસી ગઈ. માથામાં બહુ જ જુઓ પડેલી હોય છે, માથું જુઓના કારણે દુર્ગંધ મારતું હોય છે. છતાં પણ નાની વહુ તો બહુ દયાળુ હતી. એ તો આ વૃદ્ધ ડોશીમાના માથામાં જુઓ કાઢવા બેઠી અને થોડીવાર પછી જ્યારે ડોશીમાનું માથું ઠર્યું ગયું ત્યારે એણે આશીર્વાદ આપ્યા કે હે બેટા, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો એક ચમત્કાર થયો અને તેનો દીકરો જીવત થયો અને રડવા લાગ્યો. નાની વહુ આ ચમત્કાર જોઈ અને સમજી ગઈ કે આ જ શીતળા માતા જ છે. નાની વહુ તો શીતળા માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માગી. ત્યારબાદ તેને તલાવડીઓના દુઃખનું પણ નિવારણ પૂછ્યું તો શીતળા માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં બંને શોખ્યો હતી. દિવસ ઉગ્યાની આથમ્યા સુધી લડતી રહેતી હતી. કોઈને પણ છાશ કે પાણી આપતી ન હતી અને છાશ કે દૂધ આપે તો એની અંદર પાણી રેડીને આપતી. તેથી આ જન્મમાં કોઈ તેમનું પાણી નથી પીતું. તું જઈને પાણી પીજે તો તેના દુઃખનું નિવારણ થઈ જશે. અને ત્યારબાદ તેણે બે આખલાને લડવાનું કારણ પૂછ્યું. ત્યારે શીતળા માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતી. તે બંને રાગ દેશથી ભરેલી હતી અને બીજાના દુઃખે જોઈ અને રાજી થનારી હતી, તો કોઈને પણ દળવા દેતી નહોતી. તેથી આ જન્મમાં આખલા બનીને બંનેના ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું તે બંનેના ગળેથી ઘંટીના પડ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને ખુશ થઈને પાછી ફરી. તેને રસ્તામાં આખલા મળ્યા, તે બંનેના દુઃખનું નિવારણ કર્યું. ત્યારબાદ બંને તલાવડીનું પાણી પીને તેઓનું દુઃખ પણ દૂર કર્યું. તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જીવતો જોઈને રાજીના રેડ થઈ ગયા, પરંતુ તેની જેઠાણી તો વગર લાકડે અંદરો અંદર બળી ગઈ. આ રીતે એક વર્ષ પૂરું થયું અને ફરી વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના દર્શનની ઈચ્છા થઈ ને તે પણ એવું થયું કે મને પણ શીતળા માતા પ્રસન્ન થાય એવું વિચારી અને મોટી વહુ તો તે પણ ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ. રાતે જ્યારે શીતળા માતા આવ્યા તો તેમનું શરીર ચૂલામાં આળોટવાને કારણે બળી ગયું. તો તેઓએ મોટી વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળા માતાના આવા શ્રાપના કારણે તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો. તો મોટી વહુ પણ શીતળા માતાને પાસે પોતાનો દીકરો લઈને ચાલી નીકળી સજીવન કરાવવા. ત્યાં તો મોટી વહુને પણ તેને રસ્તામાં બે તલાવડીઓ મળી. તેઓને તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે? તો તેને કહ્યું કે દેખાતું નથી, મારો દીકરો મરી ગયો છે, શીતળા માતા પાસે જાઉં છું. તલાવડીઓએ પૂછ્યું કે અમારું કામ પણ બહેન કરતી આવજે ને. તો તેણે ના પાડી દીધી, હું થોડી તમારી નોકર છું એમ કહીને એ તો આગળ ચાલવા માંડી. થોડાક આગળ જતાં આખલા મળ્યા તો તેઓને પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી. તે આગળ ગઈ તો એક ઝાડની નીચે એક ડોશીમાં પોતાનું માથું ખંજવાળતા મળ્યા. ત્યારે ડોશીમાએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી કોઈ નવરી નથી કે તારું માથું જોઈ દઉં, મારે શીતળા માતા પાસે જવું છે અને તને દેખાતું નથી, મારો દીકરો મૃત્યુ પામ્યો છે. તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ જંગલમાં વગડામાં ફરી અને થાકી ગઈ, પણ ક્યાંય શીતળા માતાના દર્શન થયા નહીં. એટલે પોતાના ઘરે તે પરત આવી, દીકરાને લઈને છાતી કૂટતી ઘરે આવી. ત્યારે નાની વહુએ શીતળા માતાજીને બે હાથ જોડીને પ્રાર્થના કરી. ત્યાં તો શીતળા માતાજી પ્રસન્ન થયા અને નાની વહુએ શીતળા માતાને કહ્યું કે મારી જેઠાણીના દીકરા ઉપર કૃપાદ્રષ્ટિ કરો અને મારી જેઠાણીની ભૂલને માફ કરો. ત્યારે શીતળા માતા નાની વહુનો બીજા પ્રત્યે આવો ભાવ જોઈને પ્રસન્ન થયા અને જેઠાણીના દીકરાને સજીવન કર્યો. તો હે શીતળા માતાજી, જેવી રીતે માતા તમે દેરાણીને ફળ્યા હતા તેવી રીતે આ વાર્તા સંભળાવનાર અને વાર્તા સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો. તો બોલો મિત્રો, શીતળા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.